રાજ્યના પાટનગર ગાંધીનગરના વિસ્ટા ગાર્ડન ખાતે પણ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ તેમજ સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા, કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ સહિતના ધારાસભ્યો અને ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા. બંધારણ દિવસના ઉપક્રમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી તેમજ પદયાત્રાને પણ પ્રસ્થાન કરાવી.
સંવિધાન દિવસની રાજ્યના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના સંવિધાનની રચના કરવામાં આવી. આ સંવિધાન દિવસની યાત્રાની અને ખાસ કરીને હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનવા માંગુ છું. સરકાર પોતે લીડ લઈને સમાજ સાથે મળીને સંવિધાન દિવસની ઉજવણીની શરૂઆત કરાવડાવી અને બાબા સાહેબ આંબેડકર જયંતિની બી ખાસ કરીને જે પ્રકારે ઉજવણી ચાલુ કરવામાં આવી એ અદ્ભુત છે.